હાલો મિત્રો, લાઈવ સેક્શનમાં સ્વાગત છે મિત્રો. તો આપણે અહીંયા લાઈવ જે વરસાદી અને જે ચક્રવાત મિત્રો બની રહ્યું છે એના વિશે આપણે થોડીક ડિસ્કસ છે, આપણે વિન્ડીના માધ્યમથી મિત્રો તમને સમજાવવાનો પ્રયત્ન કરીએ. કોલપુર મિત્રો છે, કોલપુર નજીક એક મિત્રો છે સિસ્ટમ બનવા જઈ રહી છે મિત્રો. ને અત્યારે મુંબઈ અને અલગ અલગ વિસ્તારના છે, નાસિક છે, અલગ અલગ વિસ્તારમાં મિત્રો છે ખાસ કરીને ઘણો બધો વરસાદ મિત્રો પડી રહ્યો છે, બરાબર. કેરળ છે, બરાબર. અત્યારે સૌરાષ્ટ્રમાં પણ અત્યારે મિત્રો લગભગ ઘણી ઘણી જગ્યાઓ વરસાદ મિત્રો પડી રહ્યો છે. અત્યારે જે ભાવનગરના વિસ્તારો છે ત્યાંથી સવારથી મિત્રો અહીંયા વરસાદ છે મિત્રો, કન્ટિન્યુ મિત્રો પવન સાથે વરસાદ, જોરદાર મિત્રો વરસાદ પડી રહ્યો છે. અને સિસ્ટમ છે મિત્રો જેમ જેમ સમય જાય છે એમ સિસ્ટમ મિત્રો છે એ ગુજરાત નજીક આવી રહી છે મિત્રો. હજી મિત્રો વાવાઝોડું બને કે નહીં ફાઇનલ એ મિત્રો કોઈ પણ જાતની હવામાન વિભાગે કોઈ પણ જાતની આગાહી મિત્રો કરેલ નથી, કારણ કે જે આ સિસ્ટમ છે મિત્રો અડધી જમીન ઉપર અને અડધી દરિયામાં છે, એટલે જે એને છે જે ભેજવાળા પવનો છે મિત્રો એ પૂરતા પ્રમાણમાં મળતા નથી, એટલે કારણે ચક્ર ચક્રવાત બનવાની સંભાવના મિત્રો થોડીક ઓછી છે. જો સિસ્ટમ આખી દરિયામાં જો રોટેશન લેશે મિત્રો તો ચક્રવાત બનવાની સંભાવના છે. અત્યારે કોઈ પણ જાતની સંભાવના નથી કે ચક્રવાત કે અથવા વાવાઝોડું મિત્રો બને. તો પણ ગુજરાતના સૌરાષ્ટ્રના અલગ અલગ પશ્ચિમ અને જે અલગ અલગ વિભાગમાં વિસ્તારમાં મિત્રો છે ખાસ કરીને ખૂબ જ વરસાદ મિત્રો પડવાનો છે. જેમ જેમ ટાઈમ જશે મિત્રો એમ વરસાદનું બળ મિત્રો છે ધીમે ધીમે વધતું જશે. પણ એકવીસ તારીખની કરવામાં આવે તો વહેલી સવારથી બરાબર આઠ વાગ્યાથી સૌરાષ્ટ્રમાં છે ભાવનગર અથવા મહુવાના અલગ અલગ વિસ્તારમાં મિત્રો વરસાદ છે એ કન્ટિન્યુ પવન સાથે ભૂક્કા બોલાવી રહ્યો છે મિત્રો. આપણે ગુજરાતની વાત કરીએ મિત્રો તો અહીંયા જો વરસાદ નહીં બતાવતા જોઈ શકો છો, પણ અત્યારે તોય ખરી રીતે મિત્રો વરસાદ છે અહીંયા શરૂ છે, બરાબર. જેમ જેમ દિવસ આગળ વધશે એમ મિત્રો સિસ્ટમ છે બરાબર જો આ રીતના વર્ક મિત્રો કરતી જશે અને આગળ આગળ મિત્રો સિસ્ટમ ફેલાતી જશે. તો મિત્રો આપણે જોવા જઈએ એકવીસ વાગે ત્રણ વાગ્યાનો ટાઈમ મિત્રો જોઈએ તો ત્રણ વાગ્યાની વાત કરીએ મિત્રો તો છે મિત્રો અહીંયા તો તમે જોઈ શકો સિસ્ટમ છે ગુજરાતમાં અહીંયા બતાવતા નથી મિત્રો હજી.
તો જોવા જઈએ વરસાદ મિત્રો છે એ અહીંયા સુરતમાં પણ મિત્રો વરસાદ અત્યારે શરૂ છે મિત્રો, જોઈ શકો છો સુરતની નજીકના વિસ્તારોમાં વરસાદ શરૂ છે. આ સિસ્ટમ છે મિત્રો, એ જો બલવાન સ્વરૂપ મિત્રો ધારણ ન કરે તો ચક્રવાત બનવાની સંભાવના મિત્રો ઓછી રહેલી છે. ચક્રવાત બનશે તો મિત્રો ગુજરાત ઉપર છે મિત્રો અસર મિત્રો જોવા મળશે. આ તમે જોઈ શકો વરસાદી પટ્ટો છે મિત્રો, ખૂબ જ વરસાદ મિત્રો છે આ બધા વિસ્તારમાં, મુંબઈ ત્યાંના વિસ્તારમાં ખૂબ જ પ્રમાણમાં મિત્રો વરસાદ છે મિત્રો અહીંયા પડી રહ્યો છે, બરાબર. જેમ મિત્રો ટાઈમ સિસ્ટમ છે ગુજરાતની નજીક આવતી છે, ચક્રવાત ન બને મિત્રો તો પણ વરસાદ મિત્રો અહીંયા આવવાનો છે. તમે જોઈ શકો છો ચક્રવાતની બનવાની સંભાવના ખૂબ જ મિત્રો ઓછી રહેલી છે, કારણ કે એની ભેજવાળા પવન મળતા નથી, એના કારણે જો જમીન ઉપર અડધું હોય મિત્રો તો સૂકા પવન મળે, એટલા માટે ચક્રવાત બનવાની સંભાવના ઓછી છે, બરાબર. જો એને અનુકૂળ વાતાવરણ મિત્રો મળી રહે તો પણ તો વાવાઝોડું મિત્રો બની શકે છે. તો આજ એકવીસ તારીખ છે, તો લો પ્રેશર એરિયા મિત્રો બનવાનું છે. લો પ્રેશર એરિયા બને, પછી ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન, બરાબર, એ રીતના છે. એમાં ત્રણ ચાર સ્ટેપમાં છે, પછી વાવાઝોડું મિત્રો છે એ ઉદ્ભવતું હોય છે. તો અત્યારે વરસાદી સિસ્ટમ મિત્રો છે ગુજરાત ગુજરાતની નજીક આવતી જાય છે, બરાબર. એકવીસ તારીખની વાત કરીએ અને કાલ બાવીસ તારીખની મિત્રો તો આપણે વાત જોવા જઈએ તો ધીમે ધીમે સિસ્ટમ છે મિત્રો નજીક આવશે, વરસાદનું પ્રમાણ મિત્રો છે ગુજરાતમાં વધી જશે. તમે જોઈ શકો છો આપણે આ જો તાપમાનની પણ મિત્રો થોડીક અહીંયા તમે જોઈ શકો છો આઠ વાગ્યાનો ટાઈમ બતાવશે અને સૂર્યપ્રકાશ અને રેનની આગાહી છે. તો આખા ઘણા બધા ટાઈમ સુધી મિત્રો છે અહીંયા વરસાદની માહોલ છે મિત્રો રહેવાની સંભાવના છે, જોઈ શકો છો. હા, આગળ આપણે જોવા જઈએ તો આપણે જો મિત્રો અહીંયા ચક્રવાત છે મિત્રો, તમે જોઈ શકો ધીમે ધીમે બનતો જાય છે. અગિયાર વાગ્યાનો ટાઈમ જોઈએ મિત્રો, અગિયાર વાગ્યાનો, તો અગિયાર વાગે ચક્રવાત છે મિત્રો ધીમે ધીમે છે એ પોતાનો જે આકાર છે એ ધારણ કરી રહ્યો છે અને લો પ્રેશર એરિયા પણ મિત્રો આજમાં બનવાની સંભાવના છે. અને આપણે જો મિત્રો બાવીસ તારીખની વાત કરીએ તો બાવીસ તારીખમાં સ્થિતિ શું રહેવાની છે, બરાબર, તો એના વિશે થોડીક મિત્રો માહિતી આપણે મેળવી લઈએ. તો આપણે બાવીસ તારીખની વાત કરીએ તો વેરાવળ નજીક ખૂબ જ છે મિત્રો આ સિસ્ટમ આવી રહી છે અને મુંબઈ સુધી આ સિસ્ટમ પહોંચી ગઈ છે, બરાબર. એ થોડાક આપણે આગળ વધીએ અને સમજવાનો પ્રયત્ન કરીએ મિત્રો. તો જો તમે જોઈ શકો બા એકવીસ તારીખનો આપણો ટાઈમ જોઈએ મિત્રો, તો એક વાગ્યા સુધીનો ટાઈમ બતાવે છે મિત્રો અહીંયા એક વાગ્યા સુધીમાં. અને વેરાવળ નજીક જુનાગઢ છે, બરાબર, આ બધા વિસ્તારમાં ત્યાં વરસાદ મિત્રો છે. જામનગર છે, આ બધા વિસ્તારમાં થોડો ઘણો વરસાદ મિત્રો જોઈ શકાય છે. ભાવનગરના વિસ્તાર ઉના છે, બરાબર, બધા વિસ્તારમાં વરસાદ મિત્રો તમે જોઈ શકશો. થોડાક આપણે આગળ મિત્રો જઈએ અને જોઈએ તો આપણે છે એ આપણે બાવીસ તારીખની વાત કરીએ તો ત્રેવીસ તારીખની મિત્રો વાત જો કરવામાં આવે તો ખૂબ જ નજીક છે મિત્રો. અહીંયા ઘણી બધી વિસ્તારમાં મિત્રો છે એ વરસાદી સિસ્ટમ છે મિત્રો પહોંચી ગઈ. વડોદરા, સુરત મિત્રો, વલસાડ છે, બરાબર, આ બધા જિલ્લામાં ખૂબ જ છે એ તીવ્ર વરસાદ મિત્રો છે, વધારે પ્રમાણમાં વરસાદ તમને ત્યાં જોવા મળશે મિત્રો. આગળની જો આપણે વાત કરીએ તો ઉના છે, ભાવનગર છે મિત્રો, બરાબર, આ બધા વિસ્તારમાં પણ મિત્રો છે ત્રેવીસ તારીખના રોજ બે વાગે ટાઈમ સુધીમાં છે રાતનો વરસાદ પડી શકે છે. આપણે થોડાક આગળ વધીએ મિત્રો તો પણ છે આખા સમગ્ર ગુજરાતની માલિકો ત્રેવીસ તારીખની આસપાસ મિત્રો છે આખા સમગ્ર ગુજરાતમાં છે મિત્રો વરસાદી વાતાવરણ જોવા મળશે, બરાબર. ચોવીસ તારીખની વાત કરીએ તો ચોવીસ તારીખમાં પણ મિત્રો છે એ ગુજરાતમાં ઘણા બધા વિસ્તારમાં, જો સમગ્ર ગુજરાતની વાત કરીએ મિત્રો બધે વરસાદ મિત્રો છે તમને જોવા મળશે, બરાબર. તો ખેડૂત મિત્રોને ખાસ કરીને અપીલ છે મિત્રો, જે પણ પાક હોય એ બને ત્યાં સુધી છે મિત્રો સાચવી લેવાની વ્યવસ્થા મિત્રો કરી લેવી, કારણ કે આમાં વરસાદ ક્યારે મિત્રો આવે એનું કંઈ નક્કી હોતું નથી. પણ સાથે પવન પણ મિત્રો હોય છે, એટલે કોઈ પણ નિયમ હોય અથવા કોઈ પણ તલ છે, બરાબર, મગ, બધી વ્યવસ્થા છે મિત્રો તમારે કરી લેવાની રહેશે. ઘણા બધા વિસ્તારમાં આજમાં વરસાદ મિત્રો સ્ટાર્ટ થઈ ગયો છે, આઠ વાગ્યાથી મિત્રો વરસાદ છે ઘણા બધા વિસ્તારમાં મિત્રો છે. એટલે જે વિસ્તારમાં વરસાદ ન હોય એ બધા મિત્રો ખેડૂત મિત્રોને અપીલ છે કે તમારો પાક છે સાચવીને મૂકી દો, અથવા કઈ વસ્તુ લેવાય એમ ન હોય તો કાગળ તાલપત્રી ઢાંકવાની મિત્રો ખાસ કરીને વ્યવસ્થા કરી લેજો મિત્રો, કારણ કે આ માવઠું છે કેટલો વરસાદ પડે નક્કી નથી મિત્રો, પવન સાથે વરસાદ હોય છે, એટલે એ ખાસ કરીને ખેડૂત મિત્રોને અપીલ છે તમારી જે વ્યવસ્થા મિત્રોમાં રહેજો. આગળની જો આપણે વાત કરીએ આપણે ચોવીસ તારીખની વાત કરીએ મિત્રો, પચીસ તારીખની વાત કરીએ તો પચીસ તારીખમાં પણ મિત્રો ઘણી બધી જગ્યાએમાં વરસાદ જોવા મળે છે. જુનાગઢ સામે, ઉના, ભાવનગર છે મિત્રો, જામનગર છે, બરાબર, આ તમામ વિસ્તાર, અમદાવાદ, વડોદરા છે, ઘણા બધા વિસ્તારમાં વરસાદ મિત્રો જોવા મળે છે. છવ્વીસ તારીખની મિત્રો વાત કરીએ, છવ્વીસ તારીખમાં પણ મિત્રો છે વરસાદ તમને જોવા મળશે, પણ થોડું પ્રમાણ ઓછું લાગે છે અને ધીમે ધીમે સિસ્ટમ આગળ વધી અને પાછી છે વરસાદનો માહોલ જામી જાય છે મિત્રો. તો આપણે આ રીતના છે લાઈવ અપડેટ આપ્યો મિત્રો. હજી વાવાઝોડાનું કોઈ ડરવાની જરૂર નથી મિત્રો, હજી વાવાઝોડું એ બનવાની શક્યતા મિત્રો છે ખૂબ જ ઓછી રહેલી છે. યોગ્ય વાતાવરણ મિત્રો મળી રહેશે અથવા પરિવર્તન તો પણ તો મિત્રો છે વાવ ચક્રવાત બનવાની સંભાવના છે. હજી કોઈ પણ જાતની હવામાન વિભાગ વાળાએ પણ મિત્રો આગાહી નથી કરી કે વાવાઝોડું બને. વાવાઝોડું બનશે તો બધા ખેડૂત મિત્રો અથવા તમામ ગુજરાતવાસીઓને જાણ કરવામાં આવશે, બરાબર, કે વાવાઝોડું છે એ બનશે અને ગુજરાત તરફ આવશે, બરાબર. મતલબમાં છે આ સિસ્ટમ તો ગુજરાત તરફ આવવાની છે સીધી, એ તો મિત્રો ફાઇનલ છે. તો એ તમારી તમારા વ્યવસ્થામાં મિત્રો રહેવાનું રહેશે ખાસ કરી. તો આગળ જો આપણે વાત કરીએ અઠ્યાવીસ તારીખની મિત્રો વાત કરીએ, અઠ્યાવીસ તારીખમાં પણ ઘણી બધી જગ્યાએ વરસાદ જોવા મળશે. ઓગણત્રીસ તારીખે ઉના છે, જામનગર છે મિત્રો, જુનાગઢ, બરાબર, ભાવનગરમાં પણ વરસાદ મિત્રો જોવા મળશે. ત્રીસ તારીખની વાત કરીએ તો ત્રીસ તારીખમાં પણ ઘણી ઘણા વિસ્તારમાં વરસાદ મિત્રો, તો ભાવનગરમાં પણ મિત્રો ત્રીસ તારીખે ઘણો બધો વરસાદ મિત્રો જોવા મળી રહ્યો છે. અને આગળ વાત કરીએ એકત્રીસ તારીખની, એકત્રીસ તારીખે પણ મિત્રો છે ક્યાંક ક્યાંક જગ્યાએ છે છૂટા છાપટા ઝાપટા મિત્રો છે એ પડી શકે છે. અને એક તારીખની વાત કરીએ તો એક તારીખમાં પણ મિત્રો થોડો ઘણો વરસાદ મિત્રો છે એ આવી શકે છે.
અને ત્રણ તારીખની વાત કરીએ મિત્રો, તો અહીંથી કંઈ આગળ અપડેટ મિત્રો છે વિંડી દ્વારા કંઈ આપવામાં આવેલ નથી, પણ બેથી ત્રણ દિવસ મિત્રો છે ચોવીસ, પચીસ, છવ્વીસ તારીખ સુધીમાં છે મિત્રો ઘણી બધી જગ્યાએ વરસાદ મિત્રો પડી શકે છે. કેટલો વરસાદ પડે એનું કંઈ મિત્રો કંઈ નક્કી હોતું નથી અને પવન પણ મિત્રો એની ગતિ હોય છે. જ્યારે વરસાદ આવવાની થોડીક વાર હોય ત્યારે મિત્રો પવન ઉડે છે અને દસથી પંદર મિનિટ સુધી મિત્રો પવન હોતું હોય છે મિત્રો, કારણ કે વાવાઝોડું નથી, આ ખાલી પવન છે. વરસાદ કન્ટિન્યુ શરૂ રહેશે, પછી વરસાદ પવન છે ધીમે ધીમે મિત્રો બંધ થઈ જશે, એટલે કોઈ ડરવાની જરૂર નથી, બરાબર મિત્રો. તો આપણે આ રીતના છે, તમને થોડોક ટાઈમ હતો એટલે લાઈવ આવીને થોડોક અપડેટ મિત્રો આપવાનું છે હતી અને ખેડૂત મિત્રોને પણ માહિતી મિત્રો મળી રહી અને એ પણ એના પાકને છે મિત્રો સારી રીતે સાચવી લે, બરાબર. પવન પણ સાથે હોય છે એટલે ખાસ કરી તાલપત્રી ઢાંકવામાં પણ મિત્રો ધ્યાન રાખવામાં આવે છે, બરાબર. હવે આગળ કંઈ નવું અપડેટ હશે મિત્રો તો આપણે પાછા લાઈવ સેક્શનમાં આવી અને થોડો ઘણો આપણે છે નવો ગ્રાફ સાથે તમને સમજાવવાનો મિત્રો પ્રયત્ન કરી દઈશું, બરાબર. તો આપણે આ વિડીયોમાં એટલી જ વાત છે મિત્રો, અને હવે આગળ આ વિડીયોમાં પાછા મળીશું મિત્રો. તો જય હિન્દ, જય ભારત અને જય ખેડૂત જગત મિત્રો. મિત્રો જોઈએ તો આ બધી સિસ્ટમ છે મિત્રો, ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સિસ્ટમ મિત્રો છે એ તમને જોવા મળે છે. તીવ્ર વરસાદ ખૂબ જ પ્રમાણમાં વધારે પ્રમાણમાં વરસાદ મિત્રો છે ત્યાં પડી છે મિત્રો, તો ખાસ કરીને ધ્યાન રાખજો મિત્રો. મળીએ એવા વિડીયોમાં.